છે જરૂર જોતા કેટલું મસ્ત મજાની મૂર્તિ છે કા, એવું બધી એટલે આમ ભગવાનના પરસા છે, એટલા ગરમ ગરમ ઉકળતું પાણી છે, ધારવડી કરે છે.
અરે ફેમિલી બહુ મજા આવી તડી.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અટાણમાં તો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે આપણે જવાનું છે તુલસી શ્યામ જવાનું છે. મેં મારા મમ્મી, મારા પપ્પા અને હું ને સંદીપ બે ગાડી લઈને જઈએ છીએ. જો તો સંદીપ તો વાળ સેટ કરે અટાણે. જવું ને.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે જઈએ છીએ હવે તુલસી શ્યામ.
હમ તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. અને પરેશભાઈ નીતિનભાઈ ને આવતા ને અમે ચાર જણા જઈએ છીએ. મારા મમ્મી ને મારા પપ્પા તો વૈયા ગયા છે, અમે રહ્યા વાહે. તો જઈએ આપણે તુલસી શ્યામ. તો ફેમિલી અમે જો અહીંયા પેટ્રોલ પંપે પહોંચી ગયા છે, કેમ કે સંદીપને પેટ્રોલ પૂરા પુરાવા જવાનું છે, કેમ કે આગે પહેલે જવાનું હોય એટલે પેટ્રોલ તો પુરાવવું જોઈએ. તો અહીં જો પેટ્રોલ પુરાવે છે સંદીપને મારા પપ્પાને. ના તો સરસ મજાની જગ્યા છે, કેમ કે ના તો ઠંડા અને ગરમ કુંડ હતા, હા છે મસ્ત મજાનું. તો હાલો પછી હવે આગળ જઈ. અને અહીંયા અહીંયા મારા મમ્મી ઊભા છે. મમ્મી આ જાવું ને આપણે? હા મજા આવશે કા? હા તો ફેમિલી જો મારા મમ્મી આજ કેવા મસ્ત લાગે એ કહો લ્યો, મસ્ત લાગે ને? હા શું બેલ જો કોમેન્ટ કરી દેજો. મારા મમ્મી આજ કેટલા મસ્ત ના લાગે છે અને તૈયાર મસ્ત ના થઈ ગયા છે. ને હવે આપણે તુલસી શ્યામ જવાનું છે. ગમે અહીં તો પેટ્રોલ પુરાવીને આવી ગયા લે.
ગાડી ચાલુ છે, બેહો એટલે હાલતા.
તો ફેમિલી આ છે તુલસી શ્યામનો એન્ટ્રી ગેટ, જો કેટલો મસ્ત નો છે અહીંયા હરણિયા અને સિંહ ને. તો ફેમિલી આવું કાંક તુલસી શ્યામનું જંગલ છે અને આપણે આમાં જોઈએ હું હું આપણને પ્રાણી જોવા મળે કા. વાહ જો અહીંયા બાજુમાં જ હરણિયું જો જોવા મળ્યું છે, મસ્ત મજાનું. તમને દેખાડું હાલો તો એ ઊભા રહીએ જો જરા જરા હરણિયા જરા જા મસ્તનું હરણિયા જો કેટલા મસ્ત ના છે. બે છે જરા, એક ઓલી પર છે, એક અહીંયા છે જો મસ્ત મજાનું જો.
આમ આગળ ઘણા થાય, આમ પણ બેઠા થાય ઘણા.
તો ફેમિલી મસ્ત મજાના હરણિયા જોવા મળ્યા છે એટલે મજા આવી ગઈ. હજી હું હું જોવા મળે ને આપણે જોઈએ હો, જંગલમાં જોવાની જ અલગ મજા છે કા સંદીપ?
અરે અહીંયા તો ન જોયું જોવા મળે બધું.
હા બસ કે દીપડો જોવા મળ્યો હોય તો શું કરવું?
બાઇકમાં હોય તો બાઇકમાં હોય તો આમાંય આ ઓલું છે જંગલ ગરેજ છે બધી, આમાંય જોવા મળે જ છે ને. બાઇકમાં હોય તો જોવા મળે.
હા તો બધા બ્લોગમાં બન્યા રહેજો એટલે જોઈએ આપણને જોવા મળે છે કે નહીં મળતા કા.
હા, સાઈડમાં જોવા મળે, આમાં ધ્યાન રાખવું પડે,
પણ આમાં પાછા ગાઢાઈ નો રે હો. જો હમણાં તો જાવું તો જાવું કા સિંહ પડી જાય એટલે એવું બધું હોય.
રાખવા પડે.
હે સંદીપ, એટલું ઘમ ઘોર જંગલ જ છે એક ધારું.
હા,
તો ફેમિલી આમ તો જો કેટલા વાંદરા ભગત જો જતો વાંદરા જો તો કેટલા બધા છે જો જરા બેઠા હો ખેતરમાં જરા. ફેમિલી અહીંયા છે ને હાવ સાબર જો સરસ મજાનો છે. જો તો અહીં કેવું છે, જો
અરે વાહ, શિંગડા વાળું છે તો સાબર.
હિંગડા વાળો છે, જો હિંગડા વાળો જો કેવું છે, જો સળે છે હો.
સાબર છે ને, સાબર મસ્ત છે પણ.
હા સાબર છે જો, મસ્તીનો છે. ફેમિલી આમ જો તો સાબર કેટલો મસ્તનો છે, હિંગડા વાળો કા સંદીપ?
હા,
જો જઈ જો આકર જઈ સંદીપ.
કેવું છે, મસ્ત છે ને?
હા મસ્તનું છે ફેમિલી. અટાણે તો જો મેં સાબર જોયું ને પહેલી વાર એટલે મસ્ત લાગ્યું, મજા આવી ગઈ એમ. અહીંયા છે હાવ સાબર જોતા, અહીંયા છે જરૂર જોતા કેટલું મસ્ત ને ક્યુટ છે હો. પાણી છે ને તેના પાણી પી જો. ને અહીંયા છે ખલેલા, આમ તો જો કેટલા બધા ખલેલા હો, લુમખે ને લુમખા. ફેમિલી અટાણે તો જો હવે આપણે પોકી ગયા છે.
તુલસી શ્યામ,
હા તુલસી શ્યામ પોકી ગયા છે. તો જો
આ તો તુલસી ગેટ
હા આ છે તુલસી ગેટ.
ગેટ.
હા તો હવે આપણે જઈએ દર્શન કરવા. કા સંદીપ?
હો, આજ તો તુલસી શ્યામ ભગવાનના દર્શન કરીએ હવે.
હા મજા આવી ગઈ આજ તો. ઓલા હરણિયા જઈને કેટલું મજા આવી, મને બહુ મજા આવી. તો ફેમિલી હવે જઈએ છીએ આપણે દર્શન કરવા. તો અહીં જો સરસ મજાનું મંદિર છે, જય શ્યામ શ્યામળાજી ભગવાનનું આપણું મસ્તનું સરસ મજાનું મંદિર છે. અહીં જો કેવા સિંહ બે સંદીપ જો જ્યાં છે શરીફળ ના સારા કાઢવા કા સંદીપ?
હા, શ્રીફળ સલાહ કાઢીએ છીએ.
હા
આવું ક્યાંક છે શ્રીફળ સલાહ કાઢવાનું વાળું.
હા ના એ શરીફળ વિતરવાનું જો મારા પાસે જાય છે શરીફળ વિતરવા. મસ્ત મજાની સુવિધા છે બધી. જો અહીં બેઠક, અહીંયા હવનનું ને એવું બધું હતું. કેટલું મસ્તનું મંદિર છે જો. તો અટાણે તો જો આપણે દર્શન કરવા જઈએ ને મસ્ત મજાનું મંદિર છે. આમ તો જો અહીં જાળી ફીટ કરી જો, મસ્તનું મંદિર છે.
કેટલો સરસ મજાની મૂર્તિ છે કા,
અરે ફેમિલી બહુ મજા આવી. તડકો એવો છે ને તો એ ભગવાનના દર્શન કરવાની ઓર મજા આવી. કાઢીએ
મજા આવી ગઈ, મસ્ત છે જાય છે, મસ્ત.
હજી ફેમિલી આપણે ડુંગરો ચડવાનો બાકી છે, હજી તો અહીંયા ખાલી નીચે જ દર્શન કર્યા.
તો ફેમિલી તમે આ સાઈડ હોય તો જરૂર તુલસી શ્યામ જરૂર આવજો, કેમ કે સરસ મજાની જગ્યા છે એટલે મજા જ આવશે. ફેમિલી અહીંયા હતા ને મસ્ત મજાનું આ બાપુનું મંદિર છે અને મસ્ત મજાનું જો આ બધું ધર્મશાળા ને એવું બધું છે ને આ સરસ મજાનું જો તુલસી શ્યામ લખેલું છે, જો મસ્ત મજાનું પણ મસ્ત લાગે આમ. સરસ મજાનું મંદિર છે એટલે મજા આવે કા સંદીપ?
ઘઉં ચોખા ને બાજરી ને બધું નાખેલું છે કબૂતર માટે.
હમ આ જો કેવું તુલસી શ્યામ લખેલું છે, જો કેટલું મસ્તનું. હે ઓલ ખેલા આવ્યા ત્યાં આવું નતું નતું ને
હા, કાંઈ જોવાનો ટાઈમ જ નતો રહ્યો.
<laughs> મોડેકથી આવે ને એટલે કઈ ઓલું ન રહે. આખેલ જો મસ્ત ને મજા આવે છે કા.
તુલસી શ્યામ યાત્રાધામ એમ છે કે મને પણ ઇંગ્લિશ ફાવે ઓછું.
હા હમ <laughs> એમ છે. તો મસ્ત મજાનું છે જો અહીંથી મસ્ત લાગે મંદિર કા. કેમ મજા આવી ગઈ કે સંદીપ?
મને હજી તો ડુંગર ચડવાનું બાકી છે, ધગે બહુ હેઠે.
તો કે કુંડમાં નાવા જવાનું છે સંદીપને ને એને, અને અમે તો હાથ પગ ને એવું બધું ધોવું. તો હાલો તમને દેખાડીએ, કેમ કે અહીંયા છે ને ગરમ અને ઠંડા કુંડના કુંડ છે, ગરમ પાણીના અને ઠંડા પાણીના કુંડ જો અહીંયા છે. તો હવે હાથ પગ ધોઈ નાખીએ, કેમ કે અહીં થોડુંક છે આ ગરમ પાણીનો જ કુંડ છે. આમ તમે શિયાળામાં આવો કે ચોમાસામાં આવો કે ગમે ત્યારે આવો, ગરમ ને ગરમ જ પાણી રહે એવું બધી. એટલે આમ ભગવાનના પરસા છે એમ. આ બધા હજી યાદ છે. જો આ રીતના ગરમ પાણી છે, જો આ બધું કુંડ છે. મારે મેં જો હાથ પગ ધોઈ, તો હવે હાથ પગ ધોઈ નાખી. અહીંયા તમે છે ને હાથ પગ ધોયા ને એટલે આમ વાત પૂછો તમે ચોખા નાખો ને તો ચોખા બફાઈ જાય, એટલા ગરમ ગરમ ઉકળતું પાણી છે. આમ જો મારા મમ્મી છે ને ત્રાંબાનો લોટો લઈ અને જાય છે. જો એ આવું બધું હોય, જો અહીંયા બધું ચોખા ને એવું બધું નાખે અને પાણીની ધારવડી કરે છે. જો અહીંયા આવું બધું હોય. જો મારી મમ્મી છે પ્રદક્ષિણા ફરે છે. તો આવું કાંઈક અહીંયા તુલસી શ્યામ આવો ને એટલે આ કુંડના દર્શન કરજો અને હાથ પગ ધોજો. એટલે આમાં તો બહુ નવાઈ એમ જ નથી. હજી ભરવું? હાલો હજી ભર લઈ. એ તો હવે જો હવે આપણે મારી મેં પ્રદક્ષિણા ઓલી કરી નાખી, પાણી રેડી દીધું છે ને હવે આપણે જઈ, કેમ કે હજી છે ને ડુંગરો ચડવાનો ને એવું બધું બાકી છે. તો હજી ડુંગરો ને એવું બધું ચડશું તો વાર લાગશે એમ. તો હવે હાથ પગ ધોઈ નાખ્યા છે અને મજા આવી ગઈ. અહીંયા હતા ને એવું બધું હોય. જો બધા અગરબત્તી ને ધૂપ ને એવું બધું, પીપળાનું પાણી રેડે ને એવું બધું હોય. હા, તો ફેમિલી આવું બધું અહીંયા હોય, કેમ કે પિતૃનું ને એવું બધું કામ કરવાનું હોય તો અહીંયા બધું આવે. તો આવું બધી સુવિધા અહીંયા બધું હોય. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પાછા કોમેન્ટમાં જરૂર કહી દેજો. હમણાં તો મજા જ આવી ગઈ, કેમ કે અહીંયા કુંડ જ એ રીતના છે. તમે શિયાળામાં આવો, ચોમાસામાં આવો કે ઉનાળામાં આવો, ગમે ત્યાં આવો, પણ ઉકળતું પાણી તમને અહીં જોવા મળશે. એટલો હાસ છે ભગવાનનો. તો જો મજા આવી ગઈ ને. આ જગ્યા છે ને અહીંયા છે કુંડ, મસ્ત મજાનો. આ સાઈડ છે એ સ્ત્રીનો ને ઓલી સાઈડ છે એ પુરુષનો. તો એવું બધું અલગ અલગ હોય. તો ફેમિલી હવે તો જો હેઠે દર્શન કરી લીધા છે અને છે ને હવે આ પાર્ટ થોડોક થઈ જાય મોટો. તો છે ને હવે રૂક્ષ્મણી માનો ડુંગરો ચડવાનો છે ને એ બીજા ભાગમાં આવશે. તો કાલ પણ એ જોવાનું ભૂલતા નહીં, કેમ કે આ છે થોડોક blog મોટો થઈ જાય. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.